ભારત અને અમેરિકા વચ્ચે થયેલી ટ્રેડ ડીલ ભારતના ખેડૂતો માટે ઘાતક છે, જેવું આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે જણાવ્યું અને ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા.
ભારત અને અમેરિકા વચ્ચે થયેલી તાજેતરમાં ટ્રેડ ડીલ એ આવનારા દિવસોમાં આ દેશના ખેડૂતો માટે ઘાતક નીવડે એવી પૂરી શક્યતાઓ છે, કારણ કે અમેરિકાના એગ્રીકલ્ચર સેક્રેટરીએ એવું જણાવ્યું છે કે અમેરિકાના ખેડૂતો માટે ભારતની મોટી બજાર ખુલી ગઈ છે. એનો સીધો મતલબ એ થાય છે કે અમેરિકાના ખેડૂતોની જે પ્રોડક્ટ્સ છે એ જો 0% ટેરિફે ભારતમાં પ્રવેશ કરશે તો ભારતના ખેડૂતોની જેટલી પણ પ્રોડક્ટ્સ છે, જે મહા મહેનતે પરસેવો પાડીને જે ખેડૂતો ખેત પેદાશો ઉત્પન્ન કરે છે, એ ખેત પેદાશોના ભાવ જે છે એ તળિયે જતા રહેશે અને ભારતના ખેડૂતો, આ દેશના ખેડૂતોની કંગાળ પરિસ્થિતિ ઊભી થશે. ભૂતકાળમાં પણ કોટન મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક અમેરિકામાંથી આવતા કોટનમાં 0% ટેરિફ લગાડવાની જે નિર્ણય છે એ આ ભાજપની સરકારે કર્યો હતો અને અત્યારે ફરીથી એગ્રીકલ્ચર પ્રોડક્ટને લઈને જે સમાચાર આવી રહ્યા છે, મને લાગે છે કે આવનારા દિવસોની અંદર આ દેશના ખેડૂતો માટે ખૂબ મુશ્કેલી ઊભી કરી શકે એમ છે. અને આખી ટ્રેડ ડીલની અંદર ભારતમાંથી કોઈ પ્રોડક્ટ્સ અમેરિકામાં જાય તો 18% ટેરિફ અને અમેરિકામાંથી કોઈ પ્રોડક્ટ ભારતમાં આવે તો 0% ટેરિફ. તો આ ટ્રેડ ડીલ તો ભારત માટે કઈ રીતે ફાયદારૂપ થાય? આ તો વિસંગતતા ભરેલી ટ્રેડ ડીલ છે. આ ટ્રેડ ડીલની અંદર તો હું તો એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારે આવી ટ્રેડ ડીલ કરી અને આખા દેશને ખતરામાં મૂકવાનું કામ કર્યું એવું મને લાગે છે. એટલે આ ટ્રેડ ડીલ હું એવું માનું છું કે આવનારા દિવસોમાં ખેડૂતો માટે ઘાતક નીવડી શકે અને ખેડૂતો માટે કંગાળ પરિસ્થિતિ ઊભી કરી શકે એમ છે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.